અને ના ટ્રાઇબલ સપ્લાયનો અધિકારી કેમ તમે મિટિંગ રાખો? તમારા કહેવાથી એને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે? પણ મિની મિની મને બતાવો, મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો. પણ કાં તો પછી એ મેડમ ટ્રાઇબલ સપ્લાયના અધિકારી કે તે કલેક્ટર તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે. તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું હતું. ના, હું નહીં, તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણ ના કરી? પહેલા તો એ ખુલાસો કરો. આ આ રીતના કોઈના દબાણથી મિટિંગ નહીં રાખો તમે. ના ના, ખોટી વાત છે. જો તમે બીજા ધમકી આપતા હશે ને, એના કરતા ડબલ ધમકી મનસુખ વસાવા આપી શકે છે. તમે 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 જાણો ને, તો સભ્ય સચિવ અંશુ હિલસેન એ કલેક્ટરના આદેશ પ્રમાણે કામ કરે કે કલેક્ટરે એના આદેશ પ્રમાણે કામ કરવાનું છે? તમને પ્રભારી મંત્રીએ એને પ્રભારી મંત્રીએ એમની સૂચના આપી તો તમારે પ્રભારી મંત્રીને પૂછવું જોઈતું હતું. હા, તો હું કીધું ફરી મિટિંગ રાખો એવું કીધું. તો સુધારા વધારા વાત બરોબર છે, એક પરંપરા છે કે સુધારા વધારે અધિકારી બેસીને સુધારા વધારો કરવાનો હોય, પદાધિકારીને બધા નથી બોલાવવાના હોતા. તો પ્રભારી મંત્રી આંખો મીચીને તે વખત સહી કરી, કાં તો તમે લોકોએ પ્રભારી મંત્રીને ગેરમાર્ગે દોર્યા છે? નહીં નહીં, મારો સીધો તમારા પર આક્ષેપ છે કે પ્રભારી મંત્રીની મિટિંગ થઈ તે વખતે ટ્રાઇબલ સમુદાય અધિકારી અને તમે લોકોએ આ પ્રભારી મંત્રીને ગેરમાર્ગે તે વખતે દોર્યા છે. તો આપણે જે મંજૂર કર્યું એ એના પછી કોણે બદલ્યું? પણ ના બદલી, કોઈ ના બદલી શકે. એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં મિટિંગ મળે જિલ્લા કક્ષાની, પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે. અને એ રાખો તો એ એ અન ગેરકાયદેસરની મિટિંગ છે, એ ના રાખી શકાય. હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું, આ આ સરમુખત્યારશાહી ચાલી રહી છે આ તો. અને મિટિંગ ફરી રાખ્યું હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ અહીંયા. આવી રીતના થોડું ચાલતું હશે? તો એને જ માને પ્રભારી મંત્રીએ મિટિંગ રાખી, બધા ધારાસભ્યો સંસદો બધા જ હતા, અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ. અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી તમને મેસેજ આવ્યો હોય તો તે કહો, અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ. અરે પણ એ જ રાખવાનું હોય સાહેબ, મારી વાત તમે સાંભળો. જિલ્લા કક્ષાના મિટિંગ પ્રભારી મંત્રીના અધ્યક્ષસ્થાને મળતી હોય અને પ્રભારી મંત્રીએ બહાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય. અને કદાચ કોઈ કારણસર ફેરફાર કરવો હોય તો એ તમારી કોર કમિટીની હોય છે, એમાં તમે હવે પાંચ દસ ટકા કામો ફેરફાર કરી શકો, આખું આખું આયોજન ના ફેરફાર કરી શકો. ના ચાલે ને સાહેબ, એ ના ચાલે. તમને તમે ટ્રાઇબલ સપ્લાય અધિકારી બોસ નથી, અહીંના જિલ્લાના બોસ તમે છો કલેક્ટર.